કરજો.
એ વાંધો ના.
અરે વાહ ભોળા દાદા વાહ, તમને તો સારું મેચ રમતા આવડે.
હા
અરે ભોળા દાદા,
હું બકુલભાઈ ટીશુક ટીશુક રમો છો, એક આદો રન તો બનાવો.
પણ ધીરજ રાખો ને.
આ તો વાંધો નહીં, નકર હારી જાહું.
બકુડાને આઉટ કરી દે.
એ હારો.
તને ક્યાં દડા ફેંકતા આવડે? આ બાજુ લે. યારી મારે.
જો 500 ખલેલા આપો.
હે, લે એને 500 ખલેલા આપ.
એ હારો.
અરે 50 રૂપિયા પાછા.
યો 500 ખલેલા થઈ ગયા. યો ખલેલા ખાવાની તમને મજા આવી જાહે.
હાલો.
હા ભોળા દાદા, આપણે તો ફાયદો થઈ ગયો હું.
હમણાં જો તું બકુડાને આઉટ કરી દઉં કે નહીં? ઓ બાપા, ઓ બાપા, તું જોતો ખરો, હજી ક્યાં મેં દડો ઘા કર્યો?
પણ ટાઈમિંગ લાવ છું.
હાટ, આઉટ!
હું ગોળા ફેંકતા હતા, મને કે હમણાં રનના ઢગલા પાડી દઉં, એક રન નો બન્યો. લાવો બેટ.
એ હારું.
મમરાભાઈ, દડો.
ભાઈ મમરાભાઈ આવે.
આ તો ઈ ખલેલા લેવા આવતા હશે.
આ ઈ હાસુ કે હા કાકાને એને ખલેલા ખવડાવ્યા છે તો મજા આવી છે.
હા.
હે ભોળા દાદા, અમથાભાઈ ને કેવા કાકા નીવડાઈ અહીંથી ખલેલા લઈ ગયા?
હા.
જો બોલો તો તમારે મુશ્કેલી વધી.
ચલો અંબા બાપા.
અય્યો જોવો તમે હમણાં એકલી શિક્ષણ જ મારું.
હમણાં તું જોજે, હમણાં મમરાભાઈને આઉટ કરી દઉં.
હે, ઘા કોઈને કર્યો? ટીવી ફોડી નાખી. હે, દડો આવેલો છે. ડોહાની વાડી બાજુથી દડો આવેલો છે.
કેમ?
એ ઈવડા એને ખલેલા ખાધા ને પછી એકલો ડિસ્કો જ કરે છે.
ઈ તો એને ખલેલા ખાવાની મજા આવી છે એટલે ડિસ્કો કરતા છે.
હવે ખલેલા ખાધા ને એમાંથી ગાંડા જેવા થઈ ગયા.
હવે ખલાલા ખાતે કોઈ થોડું ગાંડા થાય? અમે ખલાલા ખાતા કાંઈ લ્યા?
તો હું તમને વિશ્વાસ ન આવતો હોય ને તો હાલો મારી હારે.
હાલો.
આ તું જા.
સાચી વાત છે.
હે વયા ગયા.
ભોળા દાદા, હું એક બે ખલેલા ખાવ?
ના ના, ખલાલા નો ખાતો, ઓલા આવી જવા દે.
એ આમ આવ્યા.
હાસુ હું ભોળા દાદા, અમથો ને કેહા કાકા ને જમરૂ કાકાની તો એકલો ડિસ્કો જ કરે અને મને તો ઓળખતાય ના.
હે, તને ઓળખતાય ના?
હા, કેહા કાકા મને કે તું રમકો, જમરૂ કાકા મને કે તું અમથો, અને અમથો.
હા, જેનું બેટિંગ આવે એને પેલા બેટિંગ લેવાનું.
લ્યો ટોસ.
તો આ બાજુ આવે તો અમારું બેટિંગ અને આ બાજુ આવે તો તમારું બેટિંગ.
આ તે વાંધો નાય.
હે, આપણું બેટિંગ આવ્યું.
હવે તમારું ક્યાં બેટિંગ આવ્યું? અમારું બેટિંગ આવ્યું.
હવે તમે જોવો તો ખરા, તમે આ સાઈડમાં ગઈ હતી, અમે આ સાઈડમાં ગઈ હતી, અમે તો ટોસ જીત્યા.
હે,
હા, એ તો મને બકુલભાઈ કીધું.
તો એટલે તો અમે તમને પેલા કહેવા આવ્યા, નકર તો ડાયરેક્ટ કેસ લખાવા જ જવાના હતા.
એ કેસ લખાવા ન જાતા. હું તમને બેને હજાર હજાર રૂપિયા આપું અને ખલેલા આપું.
તો અમને ક્યાં કાંઈ વાંધો છે?
અલ્યો પૈસા અને અલ્યો ખલેલા.
હાલો આપણે.
હા ભોળા દાદા, બકુલભાઈ ના મમરાભાઈ ના ખલાલા નહોતા.
ઊંચાઈની વાત નથી, વરહની વાત છે.
આ તો વાંધો નહીં, મોટેથી દાવ રાખો, લાવો.
ના રે ના, એમ થોડું આવે.
તો એક કામ કરવી, ટીમ પાડીને રમી, તમે બે અને અમે બે.
હા તે વાંધો નહીં, જે હારે એને નાસ્તો મગાવવાનો.
આ તો વાંધો નહીં.
હાલો તો પેલા અમે બેટિંગ લેવી.
આઉટ નથી હો, ટાયલ બોલો તો.
ના રે ના, મમરાભાઈ આઉટ જ છે હો, આપણે એવી બોલી જ ના થાય. એક રન નો થવા દીધો.
લાવો મુંબરાભાઈ બેટ.
ભોળા દાદા, આપણે એક રન બનાવશું એટલે જીતી જઈશું. લાવો પેલા હું બેટિંગ કરું. આ ના, ઈ ડિસ્કો કરવા મળશે તો.
હાલ તો, હાલ તો ખલેલા પાછા લઈ આવી.
એ હારું.
હે, ઓલા તો બીજા ખલેલા લઈને આવ્યા.
લ્યો ખલેલા ખાઓ.
ભોળા દાદાને એનો માણસ હાસુ માની ગયા હો. એને એમ કે ખલેલા ખાધા એટલે ડિસ્કો કરવા માંડ્યા.
તો હું ખલેલા ખાધે થોડા કોઈ ગાંડા થાય?
એવડા એને કીધું.
ઉભા રહો, એમ થોડો હાલે, પેલા બેટિંગ એમની લેવી.
ના રે ના, એમ નહીં હાલો.
તો ઉભા રહ્યો, એક કામ કરો, ટોસ ઉલાળવી, જેનું બેટિંગ આવે એનું.
હા તો ઈ હારું હાલો.
હા તો લ્યા, ટોસ લેતાય તો.
એ હારું, કોઈને ખોટું તો ન લાગે, ટોસ ઉલાળવી એટલે કીધું હોય ને કાજુ બદામ ખાવી તો ગાંડા થઈ જાવી, તોય હાસુ માની જાય એવડા ઈ.
તો હું હાવ બુદ્ધિ વગર ના ને.
હે, તમે મને છેતરવા ગાંડા છે એમ ને? ભાગો ક્યાંથી, પકડ ને. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ખલેલા ભલે લઈ ગયા, 2000 રૂપિયા તો દેતા જા.
કેમ કે આપણે તો 49 રૂપિયામાં 500 ખલેલા આપતા હતા, ઈવડા ઈ રૂપિયો પાછો લેવાય નો રહ્યા.
હા, આપણે રૂપિયાનો ફાયદો થઈ ગયો.
હે, ઓલા તો ખલેલા લઈને આવ્યા.
પણ હવે તો કયો હું પ્લાન છે?
લ્યો ખલેલા આવી ગયા.
તમને જીતાડી દઉં.
ના રે ના, તો તો મારે બેટિંગ નો વારો જ ના આવે ને.
એ હારું.
જાય બકુડા, દડો લઈ આય.
તમે દડો લઈ આવો, તમે ફિલ્ડિંગ કરતા હતા.
પણ અમારું તો બેટિંગ છે.
ઓ બાપા, હું અહીંયા બેઠો.
એ તમારે જવું તો તમે જાઓ, હું ખલેલાની ધ્યાન રાખું.
ના રે ના, હું ગયો હોય, તું ખલેલા લઈને વયો ગયો હોય તો?
હે, ઓલા આવે.
નાટક ચાલુ કરી દો.
તો અમે થોડા ખોટું બોલવી, બધા ડિસ્કો કરે ને.
હા શું હો, બધા ડિસ્કો કરે.
ઓય બાપા, ટોસ તો હારા લાવતો હોય, આપણને ખબર તો પડે કોણ જીત્યું ને કોણ હાર્યું.
પણ ભલે ને ઈવડા ઈ પેલા બેટિંગ લેતા, આપણને ટાર્ગેટ ખબર પડી જાહે. ઈવડા ઈ રન બનાવે ને એની કરતા આપણે એક જ રન વધારે બનાવવો પડશે.
આ ઈ હાસુ.
બાજુ વોલ્ટી વોલ દડો જશે ને તો આઉટ, આમ અમથાભાઈની વાડી બાજુ વોલ્ટી વોલ દડો જશે તોય આઉટ, અને આમ ઓરડી બાજુ દડો જશે તોય આઉટ.
લ્યો બોલો, બધી બાજુ દડો જાય ને આઉટ, તો આપણે રમવાનું ક્યાં?
એટલામાં અમરાભાઈ, હું પેલું બેટિંગ કરું.
આ તો વાંધો નહીં.
એ હારું, જોજો હારી નો જાવી, નકર આપણે નાસ્તો મગાવવો પડશે.
અરે નો હારવી, તમે જવા હમણાં રનના ઢગલા પાડી દઉં.
તો વાંધો નહીં.
ભોળા દાદા, હરખી ફિલ્ડિંગ. કે હા કાકા, મને ઓળખો? ઓય બાપા, હે, હું રમકો નથી, હું ભોળા દાદાનો માણસ છું.
તું રમકો કા?
જમરૂ કાકા, તમે મને ઓળખો? ઓય બાપા, હે જો બોલો, જમરૂ કાકા તો મને અમથો કે.
આમ કામ આખો રે ને. તો પછી અમે થોડા ખોટું બોલવી કઈ.
અમથાભાઈ, તમે મને ઓળખો?
કેમ છો બકુલભાઈ?
હાલો તો બધા ખલાલા ખાવ, તમારે ખલાલા જ ખાવા તા ને?
એમ તો અમને ખલેલા ખાતા આવડતું હતું.
એ મસ્તી કરું હમણાં ભાઈ, 13 નંબરનો પ્લાન વાપરવાનો છે.
હે, તો વાંધો નહીં.
તમે છે ને ખલાલા ખાઈને કરો ડિસ્કો ચાલુ, અમે હમણાં આવી.
તમારે ખલેલા નથી ખાવા? પછી અમે ખલેલા ખાવું. એ વાંધો નહીં. લ્યો કેહા કાકા, ખલેલા ખાવ.
હે?